કૃષ્ણ કનૈયા લાલ કી જય. Kevo malak malak મલકાય છે, જોઈ ગાંડી જસોદા થાય છે. Kevo malak malak મલકાય છે, જોઈ ગાંડી જસોદા થાય છે. એના નખરામાં મન લલચાય છે, જોઈ ગાંડી જસોદા થાય છે. એની લટકાળી ચાલ જોઈ ઉભરાયે વાલ, એની લટકાળી ચાલ જોઈ ઉભરાયે વાલ, વળી દડબડ દોડી જાય છે, જોઈ ગાંડી જસોદા થાય છે. એની અણિયાળી આંખ એનું નમણું છે નાક, એની અણિયાળી આંખ એનું નમણું છે નાક, એના વારે વારે હોઠ મલકાય છે, જોઈ ગાંડી જસોદા થાય છે. એના વાંકડિયા કેસ રોજ નવા નવા વેશ, એના વાંકડિયા કેસ રોજ નવા નવા વેશ, દૂર જાય તો દિલ ખેંચાય છે, જોઈ ગાંડી જસોદા થાય છે. પીએ ગાય કેરા દૂધ એને ભાવે છે ખૂબ, પીએ ગાય કેરા દૂધ એને ભાવે છે ખૂબ, વળી માખણને મિસરી ખાય છે, જોઈ ગાંડી જસોદા થાય છે. એની વાતો પુનીત સ્થિર બની જાય ચિત્ત, એની વાતો પુનીત સ્થિર બની જાય ચિત્ત, કૃષ્ણ ભક્તોના મન લલચાય છે, જોઈ ગાંડી જસોદા થાય છે. રાધા રાણીનો શ્યામ એ તો બન્યો મસ્તાન, રાધા રાણીનો શ્યામ એ તો બન્યો મસ્તાન, એના વૈષ્ણવ મંડળ ગુણ ગાય છે, જોઈ ગાંડી જસોદા થાય છે. Kevo malak malak મલકાય છે, જોઈ ગાંડી જસોદા થાય છે, જોઈ ગાંડી જસોદા થાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.